નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા શહેરના લોકોની લાગણી અને માગણી, આ બંનેને ધ્યાનમાં લઈ અને રાજુલા મારુતિધામ ખાતે એક સુંદર મજાના બગીચાનું નિર્માણ થઈ ચૂક્યું છે, જેમાં અત્યારે હાલમાં નાના બાળકો માટે સુંદર મજાના રમકડાઓ પણ મુકાઈ ચૂક્યા છે. લસરપટ્ટી, હિંચકાઓ સહિતના અનેક રમતગમતના સાધનો મુકાઈ ચૂક્યા છે, તેમજ લાઇટિંગની સુવિધા પણ મુકાઈ ચૂકી છે. અહીંયા સુંદર મજાના બાકડાઓ પણ મુકાઈ ચૂક્યા છે અને હજુ પણ આધુનિક લાઇટિંગવાળા ફુવારાઓ સહિતની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થવા જઈ રહી છે. અહીંયા સુંદર મજાના કેન્ટીનની પણ વ્યવસ્થાઓ થઈ ચૂકી છે અને અહીંયા સુંદર ભાઈઓ અને બહેનો માટે ટોયલેટ બાથરૂમ તેમજ બેસવાની સુંદર વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. તો આપના બાળકોને લઈને અચૂક એકવાર મારુતિધામની મુલાકાત લેશો. આપ મુલાકાત લીધા બાદ જો આપની આ જગ્યા પસંદ આવી હોય, ગમી હોય તો આપના મિત્રોને અચૂક શેર કરશો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.